વડીલો દ્વારા જણાવવામાં આવેલા મહત્વપૂર્ણ નિયમો. એક, ચણા ખાવાથી કબજિયાત, ગેસ, પેટમાં દુખાવો જેવી સમસ્યાઓ ઓછી થાય છે. બે, લીચીમાં વધુ માત્રામાં પાણી હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે અને ડિહાઇડ્રેશનથી બચાવે છે. ત્રણ, આંખોને આરામ આપવા માટે ઊંઘ ખૂબ જ જરૂરી છે, તેથી દરરોજ ઓછામાં ઓછા આઠથી નવ કલાકની ઊંઘ લેવી જોઈએ. આઠ, જાયફળ ભેળવીને દૂધ પીવાથી લીવર અને હાર્ટ સંબંધિત બીમારીઓનું જોખમ ઓછું થાય છે. તેમાં કેન્સર વિરોધી ગુણધર્મો છે, જે ગંભીર રોગોના જોખમને ઘટાડી શકે છે. તેમાં બળતરા વિરોધી ગુણધર્મો છે, જે સાંધાના દુખાવામાં પણ રાહત આપે છે. ચાર, સાયકલ ચલાવવું હૃદયનું સ્વાસ્થ્ય માટે પણ ઘણું સારું માનવામાં આવે છે. આનાથી લોહીનું પરિભ્રમણ સારું થાય છે. પાંચ, કારેલાનો રસ શરીરને ડિટોક્સિફાય કરવામાં મદદ કરે છે. આ સિવાય યકૃતમાં ઓક્સિડેટિવ તણાવ ઘટાડીને યકૃતના સ્વાસ્થ્યને સારું બનાવે છે. છ, પાંદડાવાળા શાકભાજી અને લીંબુનો રસ. હંમેશા લીંબુના રસ સાથે પાંદડાવાળા શાકભાજી ખાવા જોઈએ, કારણ કે આ લીલા પાંદડાવાળા શાકભાજીમાં હાજર આયર્ન શરીરમાં હાજર વિટામિન સીને શરીરમાં શોષવામાં મદદ કરે છે. શાકભાજી કે સલાડ પર લીંબુનો રસ છાંટવાથી શરીરને મળતું આયર્ન વધુ અસરકારક રીતે કામ કરે છે. સાત, કારેલા અથવા કારેલાનો રસ મેટાબોલિઝમને સારું બનાવે છે. આ સિવાય તેમાં કેલરીની માત્રા પણ ઓછી હોય છે, જે વજનમાં ઘટાડો કરી શકે છે. આઠ, પુદીનાના તેલને પાણીમાં મિક્સ કરીને ઘરમાં સ્પ્રે કરો. આનાથી કોકરોચ દૂર રહેશે અને ઘરમાં ફ્રેશ સુગંધ પણ આવશે. નવ, તમારા રોજિંદા આહારમાં લસણનો સમાવેશ કરવો તમારા એકંદર સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. શાકભાજી અથવા વાનગીઓમાં તેનું સેવન કરવાથી પાચનક્રિયાને સ્વસ્થ રાખવામાં પણ મદદ મળશે. આનાથી તમને એસિડિટી, અપચો અને કબજિયાત જેવી સમસ્યાઓથી પણ રાહત મળશે. દસ, એવા ઘણા એસેન્શિયલ ઓઇલ છે જે જંતુઓને દૂર કરે છે. તમે કોકરોચ પર લવંડર ઓઇલનો છંટકાવ કરી શકો છો. અગિયાર, ધાણાનું પાણી પેટની એસિડિટી ઘટાડવામાં મદદ કરે છે અને એસિડિટીથી થતી બળતરા અને દુખાવામાં પણ રાહત આપે છે. બાર, ધાણાનું પાણી પીવાથી પાચન શક્તિ વધે છે અને વજન પણ નિયંત્રણમાં રહે છે. આ સાથે તે શરીરને ડિટોક્સિફાય કરી ત્વચાને પણ સ્વસ્થ રાખે છે. તેર, ખૂબ ગરમીમાં હીટ સ્ટ્રોક થવાની સમસ્યા ખૂબ વધી જાય છે, તેવામાં માટલાનું પાણી પીવાથી તેનાથી બચી શકાય છે.
માટીમાં રહેલા પોષક તત્વો શરીરમાં પહોંચે છે, જે શરીર ફિટ રાખે છે. ચૌદ. ફ્રીજનું અત્યંત ઠંડુ પાણી પીવાથી ગળામાં બળતરા થવાનો ખતરો રહે છે, પરંતુ માટલાનું ઠંડુ પાણી પીવાથી તમને કોઈ તકલીફ નથી થતી. પંદર. શક્કર ટેટી સ્કિનની સુસ્તી અને ડ્રાયનેસ દૂર કરે છે. તે સ્કિનને હાઇડ્રેટ કરે છે, કારણ કે તેમાં પાણીની માત્રા વધુ હોય છે. આ ઉપરાંત તે સ્કિનની ઉંમર વધતા રોકે છે. શક્કર ટેટી કાળા ડાઘ, ડાર્ક સર્કલને દૂર કરે છે. તેમાં ફોલિક એસિડ હોય છે, જે સ્કિનની કોશિકાઓને પુનર્જીવિત કરે છે અને સ્કિનને હેલ્થી તથા યંગ રાખે છે. સોળ. મગ દાળના પાણીમાં આયર્ન અને પ્રોટીન જેવા ઘણા પોષક તત્વો મળી આવે છે. તેનું સેવન કરવાથી બાળક એનર્જેટિક અને એક્ટિવ રહે છે. સત્તર. ત્વચાને શાંત કરવા અને ઠંડક આપવા માટે ઠંડા પાણીથી સ્નાન કરો. આનાથી તમે રિફ્રેશિંગ ફીલ કરશો અને સ્કિન પરથી વધારાનું તેલ દૂર થવાથી ઇરિટેશન ઓછી થશે. અઢાર. ચોમાસાની ઋતુમાં સલાડનું સેવન ન કરવું જોઈએ. આનું કારણ એ છે કે સલાડમાં કાચા શાકભાજીનો ઉપયોગ થાય છે. ભલે તેને ઘણી વખત સાફ કરવામાં આવે, તેમ છતાં શાકભાજી પર બેક્ટેરિયા રહી જાય છે, જેના કારણે તમને પેટ સંબંધિત અનેક પ્રકારની સમસ્યાઓ થવાનું જોખમ રહે છે. ઓગણીસ. તમારી ત્વચાને ઠંડક અપાવવા માટે નેચરલ પ્રોડક્ટ્સ જેવા કે એલોવેરા, ફુદીનો અને કાકડીનો ઉપયોગ કરો. વીસ. ગેસ અને અપચોથી રાહત મેળવવા માટે ખાલી પેટે મીઠા લીમડાના પાનનો રસ પીવો. એકવીસ. હંમેશા બધા કહે છે કે લીલા શાકભાજી કરતાં વધુ સારા પોષકતત્વો કોઈ શાકભાજીમાં હોતા નથી, પરંતુ ચોમાસા દરમિયાન તેનું સેવન ન કરવું જોઈએ. આ ઋતુમાં શાકભાજીમાં સૂક્ષ્મજંતુઓ, ધૂળ, માટી ઘણીવાર સ્થિર થઈ જાય છે, જે ધોવા પછી પણ જતા નથી. તમારે ખાસ કરીને આ ઋતુમાં કોબીજ, પાલક, મશરૂમ્સ જેવા શાકભાજીનું સેવન ન કરવું જોઈએ. બાવીસ. મીઠા લીમડાના પાન શરીરને ડિટોક્સ કરે છે. તેનો રસ પીવાથી શરીરમાં જમા થયેલા ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. આ જ્યુસ શરીરમાં જમા થયેલી ચરબીને ઓગાળવામાં પણ ફાયદાકારક છે. ત્રેવીસ. કાકડી માથાની ચામડીને ઠંડુ કરે છે અને ખંજવાળ અને બળતરાથી રાહત આપે છે. ચોવીસ. સવારે ઊંઘમાંથી ઉઠ્યા પછી જ્યારે તમારું માથું ભારે લાગે ત્યારે હળવા હાથે તમારા માથાની માલિશ કરો. માથાના જે ભાગમાં દુખાવો થતો હોય તેના પર આંગળી વડે દબાણ કરો.
તમને પીડામાંથી રાહત મળવા લાગશે. રાત્રે ગુણવત્તાયુક્ત ઊંઘ મેળવવાનો પ્રયાસ કરો. જો તમને સારી અને ઊંડી ઊંઘ આવે છે તો તમને સવારે માથાના દુખાવાની ફરિયાદ નહીં થાય. પચીસ. કાકડીમાં હાજર વિટામિન અ અને સી વાળને પોષણ આપે છે અને વાળને મજબૂતી આપે છે. છવ્વીસ. સાંધાના દુખાવામાં રાહત અપાવવામાં પણ શેકેલું લસણ ખાવાથી ફાયદો થાય છે. તમે તેને તેલમાં મિક્સ કરીને મસાજ માટે પણ ઉપયોગ કરી શકો છો. સત્યાવીસ. કાચા બટાકા અને તેની છાલમાં બળતરા વિરોધી ગુણધર્મો હોય છે જે પીડા અને સોજો ઘટાડવામાં મદદ કરી શકે છે. બળતરાવાળી જગ્યા પર કાચા બટાકાની પાતળી સ્લાઇસ અથવા છાલ મૂકો. આ સિવાય તમે બટાકાને પીસીને તેની પેસ્ટ બનાવીને અસરગ્રસ્ત જગ્યા પર લગાવી શકો છો. બટાકાની છાલને રેફ્રિજરેટરમાં રાખો, તેને ઠંડુ કરો અને પછી તેને બળી ગયેલી જગ્યા પર લગાવો, તમને આરામ મળશે. અઠ્યાવીસ. કાચું લસણ ખાવાથી શરીરને પૂરતા પોષકતત્વો મળતા નથી. તેથી તેને કાચું ખાવું કે ગળવું ફાયદાકારક નથી. કાચા લસણ ખાવાથી ઘણા લોકોને પાચન સંબંધી સમસ્યા થઈ શકે છે. ઓગણત્રીસ. ધૂમ્રપાન એજિંગની સમસ્યાને ઝડપી કરે છે. તેનાથી કરચલીઓ અને ફાઇન લાઇન્સ ઝડપથી દેખાવા લાગે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.